જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ. જો સવાર પડી ગઈ છે અને બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વિદિશાબેન તમારા હજી ઊંઘે છે. અને હવે બનાવવાનું છે ટિફિન. તો ટિફિનમાં આજે બનાવવાનું છે મૂળાના ખારિયા. તો ચાલો કામકાજે વળગી જઈએ અને રસોઈ બનાવવાની છે, ચા પાણી નાસ્તો બધું હજુ બનાવવાનું બાકી જ છે.
ટિફિન થઈ ગયું, દિનેશે વયા ગયા છે નોકરીએ અને વિદિશાબેનને હમણાં ઉઠાડ્યા એટલે વિદિશાને હવે જવાનો ટાઈમ થઈ જશે સ્કૂલે જવાનો, એટલે એ લંચ બોક્સ લઈને નાસ્તા પાણી કરી અને જશે સ્કૂલે. તો મિત્રો જુઓ, મૂળાના ખારિયા આવા બને, એકદમ સરસ લાગે, ભજીયા જેવું જ લાગે શાક. તો મિત્રો અત્યારે સાંજની રસોઈનો time થઈ ગયો અને અત્યારે બનાવવાના છે ઢેબરા.
And also the comb and also the watch
તો બાજરો, ઘઉં અને ચણાના લોટના ઢેબરા બનાવવાના છે મેથીના.
and uh,
અત્યારે બાંધી લીધો છે મેં આ ઢેબરાનો લોટ અને ઢેબરાના લોટ બાંધવામાં મેં ત્રણ લોટ મિક્સ કર્યા, ઘઉં, બાજરો અને ચણાનો. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખી, તલ નાખ્યા, પછી દહીંથી લોટ બાંધ્યો, મોણ માટે તેલ નાખ્યું, મીઠું, ધાણા જીરું, હળદર એ બધો મસાલો અને થોડીક ગળાશ નાખવી હોય તો નાખી શકાય, પસંદ હોય તો ખાંડ, નહીં તો સ્કીપ પણ કરી શકો. અને દહીંથી લોટ બાંધીએ ને એટલે એકદમ મસ્ત પોચા થાય થશે ને એટલે હું તમને બતાવીશ. તો મિત્રો ઢેબરા બની ગયા છે, જો આવા મસ્ત બને, એકદમ સરસ પોચા થાય છે.
તમારે આખું જોઈ લીધું. કેટલા વાગે?
રાતના નહીં, તો ઓફિસે છું.
જો
મિત્રો, ઢેબરા ખાવા એવી કઈ વસ્તુ છે જે વિધાઉટ વિઝા, પાસપોર્ટ અને ગમે ત્યાં પહોંચી જાય છે?
થેપલા અને ઢેબરા નહીં વિધો.
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે રવિવાર. બસ જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે બધા અને આજે તો મેં રસોઈ બનાવી લીધી વહેલી વહેલી, કારણ કે આજે છે વિદિશાને સ્કૂલમાં સ્પોર્ટ્સ ડે, તો અમારે વહેલા જવાનું છે એટલે હમણાં જો જમી કરીને નીકળવાનું જ છે. તો આજે તો રસોઈમાં એ ખાલી શાક અને રોટલી, પાપડ, છાશ એવું જ છે. એટલે ચલો મિત્રો જમવા. વિદુ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો વિદિશાનો છે આ ડ્રેસ આજે સ્પોર્ટ્સ ડેનો. કાવી દો, મજા આવશે.
હમ અમારો સ્પોર્ટ્સ ડે એક મસ્ત થીમ પર છે. એ તો તમને મમ્મી વિડીયો મૂકશે એના પરથી જ ખબર પડશે.
અને વિદિશાને કરવાના છે આજે યોગા.
ચાલો જમી લઈએ, ચલો.
Dinesh, good morning.
Good morning guys. જો આપણી સવાર હવે પડી છે. કેટલા વાગ્યા કાંટા જોઈ લો. વર્ષા બતાવી દેતો ઘડિયાળ કેટલા વાગ્યા છે.
નથી બતાવો, અત્યારે સવાર પડી. અત્યારે આજે દિનેશે નાસ્તો નથી કર્યો કા?
આજે સીધું જમવાનું થશે મિત્રો.
હમ
આ બાર વાગી ગયા છે, બરાબર છે. એ તો ઉઠ્યો આ વિદિશાને સ્કૂલના પ્રોગ્રામ છે સ્પોર્ટ ડેનો, નકર આજે બે વાગ્યા પહેલાં ઉઠવાનો કોઈ પ્લાન નહોતો નહીં,
ખોટું બોલો મને.
બરાબર.
હજી તો છાપું લઈને બેઠા ને મેં જમવાનું અહીંયા કાઢી રાખ્યું ને,
વરસાદ બાર વાગે બાર વાગે ઉઠ્યા ને તો બી વરસાદને એમ લાગે કે તમે કેમ વહેલા ઉઠ્યા.
કંઈ એવું નથી લાગતું. તમે ન ઉઠો તો. ટીંડોળા બટાકાનું શાક, રોટલી અને પાપડ. અને જો બધા જમવા બેસી ગયા. વિદિશા, ભૂખ લાગી હતી કો?
દત્ત પેરેડાઇઝમાં શું છે? ત્રાગડ છે, ત્રાગડ
જમવા ટીંડોળા બટાકાનું શાક ને રોટલી ને છાશ.
અને છાશ અને પાપડ અને છુંદો જોડે પાણી. સીધું જ જવા દેવાનું છે ને?
હમ
હે
વિદિશા પહોંચી ગઈ? મિત્રો, જો અમે પહોંચી ગયા છે અહીંયા હોલમાં. હેને વિદો, મજા આવશે. હોલ છે ત્યાં છે એનો પ્રોગ્રામ, સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલનો લોયોલા હોલ. તો મિત્રો, જો અત્યારે હવે જઈએ છીએ અમે ગ્રાઉન્ડમાં. ટાઈમ થઈ ગયો હે ને વિદો?
આઈડી કાર્ડ મારે.
પ્રોગ્રામ જોઈ લીધો અને હજુ ચાલુ જ છે, પણ હું દિનેશ બહાર નીકળ્યા ચા પીવા માટે. ચા પીવા આવ્યા ને ચા જો બને છે એટલે થોડીક વેઇટિંગ કરવી પડશે. ચલો મિત્રો, ચા પીવા. દિનેશ,
મિત્રો, જો માથું ચડી ગયું છે એટલે અત્યારે ચા પીવા આવ્યા છે.
કેવી છે?
કડક.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.